સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે વેસ્ટ પડેલા જૂના કપડાં અથવા ટુકડા હોય કોઈ બી સિલાઈ પછી બચેલા, એનો ઉપયોગ કરશું. તો એનામાં મેં સૌથી પહેલાં મારી આ જૂની કુર્તી લઈ લીધી છે જે ફાટી ગઈ હતી. એના નીચેનો ભાગ જે સારો છે તેનો ઉપયોગ કરશું. તો આવી રીતે જ્યાંથી ફાટેલી હતી અને જે જોઈન્ટ હતા ત્યાંથી મેં એને કટ કરી લીધી છે અને નીચે બી પટ્ટી હતી એ બધી કટ કરી લીધી છે. અને પછી સાઈડમાં આવી રીતે રાખશું અને જે સાઈડમાં પટ્ટી જોઈન્ટ કરેલી છે એને પણ કાપી લઈશું. જે જ્યાં સિલાઈ કરેલી હોય એ બધો ભાગ કાપી લેવાનો છે અને બે ટુકડા આવી રીતે નીકળશે. અને એનું હું તમને બીજા કોઈ ટુકડામાં કટ કરવું હોય તો મેં આ મેઝરમેન્ટ રાખ્યો છે 16.5 બાય 14 ઇંચ. અને હું આને ચાર અંદર ડબલ છે એટલે ટોટલ ચાર થશે અંદર, તો ચારે ચાર ને સિલાઈ કરીને જોઈન્ટ કરી લઈશ જેથી એ જાડું બની જાય. અને પછી આવા બધા નાના નાના ટુકડા કટ કરી લીધા છે 3 બાય 5.5 ઇંચના, એ ઘણા બધા છે. અને એ ટુકડાને પહેલાં એક ટુકડો લઈશ, એને આવી રીતે જોઈન્ટ કરી લઈશ. અહીંયા આ જે ચાર ઘડીમાં આપણે ફોલ્ડ કરી અને સિલાઈ કર્યું છે એના કોર્નર પર પેલું આ ટુકડો આવી રીતે જોઈન્ટ કરી લેવાનો અને પછી બીજા બે ટુકડા લેશું અને એને ડબલ કરી અને બંનેને સીધો હોય એના ઉપર ઊંધો મૂકવાનો અને એની ઉપર સિલાઈ કરી લેવાનો, એટલે બંને સીધા થઈ જાય. અને પછી જે ટ્રાયંગલ શેપમાં આપણે પહેલો ટુકડો જોઈન્ટ કર્યો એની ઉપર વચ્ચેની સાઈડ જોઈન્ટ આવે એવી રીતે એને જોઈન્ટ કરવાનો છે. તો આવી જુઓ, વચ્ચેની સાઈડ જોઈન્ટ આવે અને સિલાઈ થઈ જાય એટલે પછી બીજો ટુકડો એની ઉપર મૂકશું, એને ઊંધો મૂકવાનો. અને આ ત્રણ ટુકડા જોઈન્ટ કર્યા છે અને જોઈન્ટ છે એ પટ્ટીની વચ્ચે આવે, જોઈન્ટની ઉપર જોઈન્ટ ના આવે એવી રીતે સિલાઈ કરવાની છે. અને પછી આવી રીતે વધારાનું હોય એ કટ કરતું જવાનું. હવે અહીંયા ત્રણ કર્યા હતા અને હવે અહીંયા હું ચાર ટુકડા એવી જ રીતે જોઈન્ટ કરી લઈશ અને એ જોઈન્ટ હોય એ વચ્ચેની પટ્ટીમાં વચ્ચે રાખશું એટલે બીજામાં પણ જોઈન્ટ સાઈડમાં જ આવશે અને અલગ અલગ ટુકડા હોય એટલે સારું દેખાય. હવે આવી જ રીતે બીજી પટ્ટી મૂકીશ, નીચેની પટ્ટી સિલાઈ કરી અને પછી આ સાઈડ સીધી કરી લેવાની, જે સાઈડ કુર્તીનું કપડું છે એ સાઈડ, અને એની ઉપર બીજી પટ્ટી મૂકવાની, જેથી એની ઉપર ડબલ સિલાઈ ન કરવી પડે. અને તમને ડબલ સિલાઈ કરવી હોય, એની ઉપર ધાર સિલાઈ ચલાવવાની હોય તો પણ તમે ચલાવી શકો છો, મેં નથી ચલાવી. હવે અહીંયા બીજી પટ્ટી એવી જ રીતે મૂકીશ અને એને સિલાઈ કરી અને જોઈન્ટ કરી લઈશ. એવી જ રીતે આ ચોથી પટ્ટી સિલાઈ કરી, જોઈન્ટ કરી અને પછી એને સીધી કરી લેવાની, એના ઉપર બીજી પટ્ટી મૂકવાની. આવી રીતે મૂકતા જશું અને આખામાં આવી રીતે સિલાઈ કરી અને એને બધાને જોઈન્ટ કરતા જશું અને આની ઉપર આપણે એક પટ્ટી ઉપર પટ્ટી રાખતા જશું અને આખું જે કુર્તીનું મટીરિયલ છે એ ઢાંકી દઈશું આવી રીતે. આ ઢંકાઈ ગયું આખું અને પછી સાઈડમાં ચારે બાજુ સિલાઈ કરી લઈશું, જેથી એ ટુકડામાં જોઈન્ટ થઈ જાય. તમારી પાસે જો સિલાઈ કરતા હો તો એની કતરણ હોય એટલે ટુકડા હોય તો તમે એ યુઝ કરી શકો છો, અને ના હોય તો તમારી પાસે જો જૂના કપડાં હોય તો એનામાંથી પણ આવા ટુકડા તમે કટ કરી અને જોઈન્ટ કરી શકો છો. આવી રીતે અલગ અલગ ટુકડા જોઈન્ટ કરશો એટલે સારું દેખાશે. અને પછી આવી રીતે વધારાનું હોય એ બધું કટ કરી લેવાનું. કટ થઈ ગયું એટલે હવે અહીંયા આપણે પાઇપિંગ બનાવશું. તો પાઇપિંગ માટે મેં આ એક પટ્ટી લઈ લીધી છે. 2થી 2.5 કે 3 ઇંચની જ અમને પટ્ટી લેવાની છે. 2 ઇંચથી નાની નહીં લેતા, મોટી જ લેવાની. અને પછી એને ઊંધું હોય એના ઉપર સિલાઈ કરવાનું અને પછી એકવાર અને બે વાર ફોલ્ડ કરવાનું અને સિલાઈ કરી અને જોઈન્ટ કરી લેવાનું. એવી જ રીતે સામેની સાઈડ પણ કરી લેવાનું. હવે જે બાકીની બે સાઈડ છે એ બાજુ કરી લઈશું. તો અંદરની સાઈડ આવી રીતે વાળશું અને અહીંયા સિલાઈ કરી લઈશું. અને હવે એ સાઈડ આવી રીતે ખોલશું અને એકવાર અને બે વાર એવી રીતે ફોલ્ડ કરશું અને એને સિલાઈ કરી લેશું એટલે ખૂણા પણ કવર થઈ જશે. એવી જ રીતે બીજી સાઈડ પણ કરી લીધું. આવા ને આવા મેં બે બનાવ્યા છે અને નીચે કોટનની કુર્તી અને આનામાં ઓશિકાના જે કવર આવે એ નાખ્યા છે કોટનના. એટલે તમે આને પગલું છણિયા તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને ત્યાં ન કરવો હોય તો તમે ટેબલ મેટ એટલે ડાઇનિંગ ટેબલમાં પણ એનો ઉપયોગ કરી શકો છો. આનાથી થોડું મોટું બનાવશો તો તમને શિયાળા અથવા જમવા બેસીએ ત્યારે જે આસનનો યુઝ કરી છે એ પણ આવી રીતે બનાવી અને તેનો ઉપયોગ કરી શકો છો. તો ગમ્યું ને મારું આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલો કપડાનો ઉપયોગ? ગમ્યો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત.